નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે હોમિયોપેથી સારવાર પદ્ધતિ માનવીના મન, આત્મા અને ચિત્તને યોગ્ય દિશામાં લઈ જઈ સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. ભારતીય ઋષિ પરંપરામાં યોગ, પ્રાણાયામ, ધ્યાન અને આધ્યાત્મિકતાની જેમ હોમિયોપેથી પણ મહત્વપૂર્ણ ભાગ છે અને ડૉક્ટર હેનિમેન પ્રેરિત આ પદ્ધતિ માનવજાત માટે કલ્યાણકારી સાબિત થઈ છે. આણંદ ખાતે એન.ડી.ડી.બી. ખાતે રાજ્યપાલશ્રીએ ડૉક્ટર હેનિમેન એપ્લાઇડ હોમિયોપેથી ઓનલાઇન અભ્યાસક્રમ તથા ઓર્ગનન ઓફ મેડિસિન ડિજિટલ ડેવલપમેન્ટ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો. આ અવસરે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા હોમિયોપેથી અભ્યાસક્રમના વિસ્તરણ માટે સમજૂતી કરારો કરવામાં આવ્યા અને 45 નિષ્ણાંત તબીબોનું સન્માન પણ કરવામાં આવ્યું. રાજ્યપાલ શ્રી આયુષ મંત્રાલયની ભૂમિકા પર ભાર મૂકી હોમિયોપેથી તબીબોને સમર્પણ ભાવથી કાર્ય કરીને નાગરિકોમાં પ્રાકૃતિક જીવનશૈલી અંગે જાગૃતિ ફેલાવવા માટે અનુરોધ કર્યો. તેમણે રાસાયણિક ખેતીથી માનવ સ્વાસ્થ્ય પર થતી અસરો અંગે ચિંતા વ્યક્ત કરી અને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતીને એકમાત્ર ઉકેલ ગણાવ્યો. Bureau report, Bharat Bhoomi News India, Anand.
આજનો કાર્યક્રમ.
આજનો કાર્યક્રમ જે છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના વિઝન ઉપર, એટલે કે હોલિસ્ટિક હેલ્થ કેર, જે પ્રધાનમંત્રી મોદી સાહેબનું વિઝન છે એના ઉપર આધારિત છે, જેમાં મલ્ટિપલ મેડિકલ ફેકલ્ટીઝના એક્સપર્ટ્સ ભેગા થઈને માનવતા માટે અને સમાજના સેવા માટે આગળ આવીને પોતપોતાના જ્ઞાનનું પ્રદાન કરશે. આ જે કોર્સ જે છે એ ઓનલાઈન કોર્સ છે, જેમાં experts of modern medicine clinical diagnosis શીખવાડશે, મતલબ બીમારીનું નિદાન કેવી રીતે કરવું એ શીખવાડશે. Experts of homeopathy homeopathy treatment શીખવાડશે, એટલે હોમિયોપેથી સારવાર શીખવાડશે. અને નેચરોપેથી અને ડાયટોલોજી એ આ પ્રોજેક્ટનો, આ કોર્સનો એક ભાગ છે કે જેના વડે નેચરોપેથિક જીવન એટલે કુદરતી જીવન, કુદરતથી નજીકનું જીવન અને ડાયટ એટલે શુદ્ધ આહાર અને આહાર વિશેની સમજનો ભાગ છે કે જેથી વ્યક્તિ બીમાર ઓછો પડે, એટલે એને ડૉક્ટર પાસે જવાની જરૂર ઓછી પડે. આ પ્રધાનમંત્રી મોદી સાહેબના વિઝન ઉપરનો આખો કાર્યક્રમ છે, જે વિશ્વનો પ્રથમ છે, જેના માટે અમે સદભાગી છીએ કે આદરણીય રાજ્યપાલ શ્રી પોતે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી અને એમના હાથે ઉદ્ઘાટન કરવાના છે. બીજો પ્રોજેક્ટ જે છે એ જેમ આપણા પાઠ્યપુસ્તક એટલે પ્રિન્ટેડ ચોપડીઓનું ડિજિટલ બુકમાં ટ્રાન્સલેશન અથવા ટ્રાન્સફોર્મેશન જરૂરી છે, જેમ ભાગવદ્ ગીતાનું ટ્રાન્સફોર્મેશન થયું છે, એવું અમારી હોમિયોપેથીની ભાગવદ્ ગીતા એટલે ઓર્ગન ઓફ મેડિસિનનું knowledge of psychology, knowledge of colour psychology, infographics અને ટાઇપોગ્રાફિક્સના માધ્યમથી આખું ટ્રાન્સફોર્મેશન કરવામાં આવ્યું છે, જેથી વ્યક્તિઓ એનો સારામાં સારા વિચાર સાથે સૌથી વધુ એનો ઉપયોગ કરી શકે, જેથી દર્દીઓનું અને ઇવેન્ચ્યુઅલી સમાજનું ભલું કરી શકે.